પાટણમાં 65 કરોડના ખર્ચે બનનારી cancer હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરાયું. પાટણ શહેરમાં 65 કરોડના ખર્ચે બનવા જઈ રહેલી અદ્યતન જનતા cancer હોસ્પિટલનું પાટણના સાંસદ ભરત ડાભી સહિત જનતા હોસ્પિટલના ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં બુધવારે મંત્રોચ્ચાર સાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. પાટણ, બનાસકાંઠા, કચ્છ અને રાજસ્થાનની હદ સુધી cancer જેવા દર્દના ઇલાજ માટે શેક આપવાનું મશીન પાટણ જિલ્લામાં ન હોવાને કારણે મહેસાણા અને અમદાવાદ જવું પડે છે. ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓને આ ખર્ચમાં પહોંચી શકાય તેમ નથી, ત્યારે પાટણ જનતા hospital દ્વારા 65 કરોડથી વધુના ખર્ચે મુંબઈમાં વસતા પાટણવાસી વિરેન્દ્ર પોપટલાલ શાહની પ્રેરણાથી cancer hospital બનવા જઈ રહી છે. ત્યારે જનતા હોસ્પિટલના પાછળના ભાગે રૂપિયા 65 કરોડના ખર્ચે દાતાઓના દાનથી નવીન અદ્યતન cancer hospital બનવા જઈ રહી છે. તેનું જનતા હોસ્પિટલના ટ્રસ્ટી ડોક્ટર પ્રમોદભાઈ પટેલ, દેવેન્દ્રભાઈ પટેલ અને પ્રતિક પટેલના હસ્તે તેમજ પાટણ સાંસદ ભરત ડાભી અને જનતા હોસ્પિટલના મેનેજિંગ ટ્રસ્ટી મનસુખભાઈ પટેલની ઉપસ્થિતિમાં બુધવારે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ cancer હોસ્પિટલના ભૂમિપૂજન પ્રસંગે જનતા હોસ્પિટલના મેનેજિંગ ટ્રસ્ટી મનસુખલાલ પટેલે જણાવ્યું હતું કે પાટણ, બનાસકાંઠા અને કચ્છ તેમજ રાજસ્થાનની હદ સુધી cancer જેવા દર્દનો ઇલાજ માટે શેક આપવાનું મશીન આ વિસ્તારમાં નથી. તેના માટે સિમેન્સ કંપનીને લિનેક મશીન, જેની કિંમત 22.50 કરોડ જેટલી છે. આ ઉપરાંત કેન્સરના નિદાન માટે પેટ સ્કેન સગવડ આ વિસ્તારમાં ન હોવાને કારણે પેટ સ્કેન માટે 8 કરોડની કિંમતનું પેટ સ્કેન મશીન ઓર્ડર પણ આપી દેવામાં આવ્યો છે. પાટણની જનતા hospital આ cancer hospital માટે 65 કરોડનો ખર્ચ થવાનો છે અને આગામી એક વર્ષમાં આ નવીન cancer hospital તૈયાર થવાની છે, જેના માટે પાટણના જૈન શ્રેષ્ઠીઓના સહકારથી તૈયાર થશે. પાટણ જિલ્લામાં આરોગ્યની સુવિધામાં વધારો થશે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે પાટણ સાંસદ ભરત ડાભી, જનતા hospital મેનેજિંગ ટ્રસ્ટી મનસુખલાલ પટેલ, નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, ડોક્ટર જે કે પટેલ, નગરપાલિકા બાંધકામ શાખાના ચેરમેન નીતાબેન પટેલ, મનોજ પટેલ, દિલીપ પટેલ, અશોકભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં વિવિધ સંસ્થાઓના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.